પપ્પા આવા. હમ આવે તો ઉતારું એમનું. બોલ મારી અંબે.
પાસે ડુંગર તો
એ બીજું આવી આવી એ નેચર નેચર.
મમ્મી બી લે લો.
નહીં બહુ કોઈ
હા, એ આવે.
પડે તો વાગે નહીં કોઈ.
વાર કાઢે છે એ કાશે કપડા.
અલે કોક હા લિફ્ટમાં ઓળખી તું.
હા,
કોણ હતું?
શિખર હાય કર્યું કોક આમાં ખાધું છે તમને જોઈને. હે પેલી.
એ તૂટેલી લીપ આવી, નવી મુહૂર્ત થઈને આવી.
પાછળ તળાવ દેખાય.
ઝૂલતા મિનારા જેવું થયું. હા,
લબરી રોકી એમ થાય, લબરી રોકી.
હદ વચ્ચે હદ વચ્ચે દોરી તૂટી બાપરાની. જો આઈએ લટકી રહી જો બધી લીપો.
બધી લીપો લટકી રહી. હેડી હેડી, આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
કેસટ બોલી દીધી.
જઈ આવો. ચલો ધીમે ધીમે
નવરાત્રીના લીધે ભક્તોની ભીડ છે એવી જો. પહેલી નવરાત્રીનું નોરતું એટલે વસ્તી બહુ જ છે અહીંયા. Main gate.
ચડવાનું નહીં.
ના, છોકરા દૂર હમ છોકરા.
આ જો ઘુમ્મટીયો ગેટ. આ જો ત્રણ ટોપ આયા. હો કહેતા હતા ના કહેવાય. જો ગુફાઓ દેખો. અહીંયા ફોટો મસ્ત આવે ને. મિત્રો, પથ્થરમાંથી પાણી આવે છે. અહીંયા આગળ સરસ મજાની સગવડ કરેલી જો બધી. અહીંયા જો પોણી પોણી છે પગથિયા.
Pinu
હા, આપણે લગભગ બે ત્રણ કિલોમીટર જેટલું ઉપર રહ્યું હવે ચડવાનું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. જો
પાણી કેટલું પડે?
હો
ઉતાર્યું પાણી.
જો હા ત્યાં હાલો હાલજો તું.
આજો.
જો પથ્થરમાંથી પાણી કેટલું બધું ગરમ પથ્થર જમા નકરા. હવે દિવસ ઉગી ગયો, લગભગ સાડા આઠ વાગવા આવ્યા છે. સાડા આઠ નહીં વાગ્યા હોય ને? કેટલા વાગ્યા? સાડા સાત વાગ્યા. સાડા સાત. કેટલી બધી ભીડ હોય જો. જો મિત્રો, પથ્થરમાંથી પાણી કેવું ધડ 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 ગંગા જળની કોરમ છંટકાવ થાય. જો ફૂલ એકદમ બધા પીવા માટે પણ ભરો, એકદમ ચોખ્ખું પાણી જો. ચલો હવે આપણે આગળ વધીએ.
દસ વાળી કીધું.
જો ઉપર થેલા થેલીઓ બધું મળી રહે બંગડીઓ.
મિત્રો, તમે પણ Pavagadh જવાનું આયોજન કરતા હોય તો આ વીડિયો પૂરો પણ જોજો અને મજા પણ આવશે.
હવે લીધું તો સારું હતું Pinu પેલા.
અને વીડિયો મારો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે નવો વીડિયો આવશે મહીસાગર નદીનો, તો એ પણ જોવાનું ચૂકતા નહીં, સરસ વીડિયો છે.
નેચે ઉતરી જાય જો ગાઈસ, અમે દર્શન બર્શન કરી. આ શર્ટ બધું વેચાય અહીંયા આગળ જો.
મિત્રો, નવરાત્રિના કારણે ખૂબ જ ભીડ હતી અને તમે પણ જાઓ તો નવરાત્રિમાં ના જતા, કારણ કે બહુ જ ભીડ હોય છે.
જો કેટલી બધી ભીડ મંદિરમાં.
આડા દિવસે જાઓ તો દર્શન સારા થશે.